ધમકીઓ આપીને મતદારોને ડરાવવા દબાવવાનો પ્રયત્ન કરે છે ત્યારે એની સામે એફઆઈઆર થવી જોઈએ, પોલીસ કાર્યવાહી કરીને દાખલો બેસાડવો જોઈએ કે સત્તાના મદમાં અને સત્તાના જોરે કોઈને પણ ધાક ધમકી આપીને મત લેવાની ફરી કોઈ આવી ગુસ્તાખી ના કરે એવી કડક કાર્યવાહી થવી જોઈએ.
ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ભ્રષ્ટાચાર થતો હોવાના આક્ષેપ કોંગ્રેસના વિપક્ષના નેતા Amit Chavdaએ કર્યા છે. તેમણે ગરીબ લોકોના મકાનો પર અનેક વિસ્તારમાં બુલડોઝર ફેરવવાની ઘટનાઓ હોય કે પછી કરજણ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ નેતાઓ દ્વારા મત માટે મતદારોને ધમકી અપાતી હોય કે પછી નડિયાદ શહેરમાં લઠ્ઠાકાંડના કિસ્સાઓ અને તેમજ દારૂના ગેરકાયદેસર પ્રવૃત્તિઓના નેટવર્ક, તાજેતરની સ્ટાફ નર્સની ભરતીમાં પેપર સેટિંગ સાથે સેટિંગથી સરકારી નોકરી આપવાનો પણ આરોપ લગાવ્યો છે. આજ મુદ્દે વિસ્તારે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ગુજરાત વિધાનસભાના કોંગ્રેસ પક્ષના નેતા Amit Chavdaએ વિધાનસભા ખાતે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ, નડિયાદમાં થયેલા લઠ્ઠાકાંડ મુદ્દે સરકાર પર પ્રહાર કર્યા છે અને જણાવ્યું કે ભાજપે ચૂંટણી દરમિયાન સબકા સાથ સબકા વિકાસના સૂત્રને આધારે લોભામણી જાહેરાતો કરી, પરંતુ ચૂંટણી પછી કિન્નાખોરી અને રાજકીય ષડયંત્ર સાથે લોકોના મકાનો પર બુલડોઝર ચલાવ્યા છે. સાંભળો તેમણે શું કહ્યું.
ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું જે શાસન છે એ ચૂંટણીઓ હોય ત્યારે સબકા સાથ સબકા વિકાસનું સૂત્ર આપે, બધાને લોભામણી જાહેરાતો કરે, ઘરનું ઘર બનાવી આપવાના સ્વપ્ન બતાવે અને ચૂંટણી પતી જાય પછી કિન્નાખોરીનું શાસન થાય છે. રાજકીય કાવા દાવાઓ થાય છે, રાજકીય હરીફોને, પક્ષોને, એના ટેકેદારોને હેરાન પરેશાન કરવાના પ્રયત્નો થાય છે. આપણે બધાએ જોયું કે અમદાવાદમાં ઓઢવમાં રબારી વસાહત હોય એની પર કેવી રીતે બુલડોઝર ફેરવ્યા. અમદાવાદમાં કેશવપુરા હોય જ્યાં ઠાકોર સમાજના લોકો છે, અંબાજીમાં છે, દ્વારકામાં છે, આખા ગુજરાતમાં જ્યાં જ્યાં ગરીબ લોકો વસે છે એના મકાનો પર, એના ઘરો પર બુલડોઝર ફેરવીને એક સરમુખત્યારશાહીનું શાસન ગુજરાતમાં હોય એવો ભય ઊભો કરવાનો પ્રયત્ન થયો. અને એ જ ભાષા ભારતીય જનતા પાર્ટીના વડોદરા જિલ્લા ભાજપના પ્રમુખ બોલી રહ્યા છે. કરજણ નગરપાલિકાની ચૂંટણીમાં જાહેર સભામાં મંચ પરથી ભાજપના નેતાઓ બોલે છે કે ભાજપને મત આપશો, ભાજપને જીતાડશો તો કોઈનું ઘર નહીં તૂટે એની હું ગેરંટી લઉં છું, અને જો મત નહીં આપ્યો, જો દગો કર્યો, જો હાર થઈ તો કોઈનું ઘર પણ નહીં બચે એવી ધમકીભરી ભાષામાં જે ભાષણો થાય છે, હું માનું છું કે એને જોવાવાળું રાજ્ય ચૂંટણી પંચ નથી, એને જોયા પછી એક્શન લેવાની જવાબદારી જે તે જિલ્લાના કલેક્ટરની, જે તે જિલ્લાના એસપીની કે રાજ્યના મુખ્યમંત્રીની નથી? શું આ જે જિલ્લાનો ભાજપનો પ્રમુખ ભાષા બોલી રહ્યો છે, જે ધમકી આપી રહ્યો છે, જે વિચારો છે, એ જ ભાજપનો ચાલ ચરિત્ર અને ચહેરો ખુલ્લો પાડે છે? શું આ ભાષા, આ ધમકી ભર્યો સ્વર, એના શબ્દો બોલવા પાછળ ક્યાંક મુખ્યમંત્રીનું પીઠબળ છે, ક્યાંક CR પાટીલનું પીઠબળ છે કે નરેન્દ્ર મોદીની દિલ્હીમાં સરકાર છે, અમારું કોઈ વાળ વાંક નહીં કરી શકે, અમે કોઈને પણ ડરાવીશું, કોઈને પણ ધમકાવીશું, કોઈના પણ ઘર પર બુલડોઝર ફેરવીશું, એવું જે એમના અભિમાન આવી ગયું છે એનો આ દાખલો છે. રાજ્ય ચૂંટણી પંચ પાસે, રાજ્યની સરકાર પાસે માગણી કરીએ છીએ કે બે જવાબદાર રીતે એક રાજકીય મંચ પરથી એક રાજકીય જવાબદાર પદાધિકારી જ્યારે આવી ધમકીઓ આપીને મતદારોને ડરાવવા દબાવવાનો પ્રયત્ન કરે છે ત્યારે એની સામે એફઆઈઆર થવી જોઈએ, પોલીસ કાર્યવાહી કરીને દાખલો બેસાડવો જોઈએ કે સત્તાના મદમાં અને સત્તાના જોરે કોઈને પણ ધાક ધમકી આપીને મત લેવાની ફરી કોઈ આવી ગુસ્તાખી ના કરે એવી કડક કાર્યવાહી થવી જોઈએ. ગાંધીનું ગુજરાત છે, દારૂબંધીનો કાયદો છે, પણ છેલ્લા 3 દાયકાથી રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે રીતે હપ્તાખોરીનું શાસન ચાલે છે, જે રીતે પોલીસ હોય, પ્રશાસન હોય કે સરકારમાં બેઠેલા લોકોની મિલીભગત હોય, જે રીતે હપ્તાઓ છે ગામથી લઈને ગાંધીનગર સુધી પહોંચે છે, એના કારણે ગુજરાતમાં ગલીએ ગલીએ દારૂ વેચાય છે, ગલીએ ગલીએ યુવાધન આ નશાના રવાડે ચડીને બરબાદ થઈ રહ્યું છે. નડિયાદ શહેર એવું છે કે જ્યાં વારંવાર એક જ રાજકીય નેતાના પીઠબળથી પોલીસ અધિકારીઓની નિમણૂક થાય છે. વર્ષો સુધી પોલીસ અધિકારીઓની બદલી પણ નથી થતી, કારણ કે ત્યાં આખું દારૂનું ગેરકાયદેસર પ્રવૃત્તિઓનું નેટવર્ક ગોઠવાયેલું છે અને હપ્તા નિયમિત નડિયાદથી લઈને ગાંધીનગર સુધી પહોંચે છે. પહેલા પણ નડિયાદ નજીક આ જ રીતે લઠ્ઠાકાંડ થયો હતો, લોકોના જીવ ગયા હતા. આ ફરી ઝેરીલો શરાબ પી અને 3 લોકોના મૃત્યુ થયા છે. એના હવે લઠ્ઠાકાંડ નથી થયો એવું સાબિત કરવાના પ્રયત્ન થઈ રહ્યા છે, પણ ખુલ્લેઆમ જે દેશી વિદેશી દારૂ અને નશાકારક દ્રવ્યો વેચાય છે, યુવાધન બરબાદ થઈ રહ્યું છે અને એથી પણ વિશેષ આવા લઠ્ઠાકાંડ વારંવાર પહેલા બોટાદમાં થયો, ખેડા જિલ્લામાં થયો, ફરી ખેડા જિલ્લામાં થયો, તો એવા અધિકારીઓ, એવા પોલીસ સ્ટેશનના જવાબદાર જે પણ પોલીસ અધિકારીઓ છે એની પણ સામે કાર્યવાહી થવી જોઈએ, એ જિલ્લાના એસપી સામે પણ કાર્યવાહી થવી જોઈએ અને હપ્તા કોના કોના સુધી પહોંચે છે એની પણ તપાસ થવી જોઈએ. આ હપ્તાખોરીને કારણે લોકોના જે જીવ જઈ રહ્યા છે, યુવાધન બરબાદ થઈ રહ્યું છે, કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાય નહીં.
ગુજરાતમાં લાખો દીકરા દીકરીઓ મોંઘું શિક્ષણ લઈ ને સરકારની ભરતી માટે લાંબો સમય તૈયારી કરતા હોય છે અને જ્યારે સરકારી ભરતીની જાહેરાત આવે, લાંબા સમય સુધી પરીક્ષાની તારીખો નક્કી ના થાય, પરીક્ષાની તારીખ નક્કી થાય અને પરીક્ષા આપવા જાય ત્યારે ખબર પડે કે ક્યાંક પેપર ફૂટી ગયા છે, પેપરમાં સેટિંગ થઈ ગયું છે અને આખી ભરતી પ્રક્રિયા ગુજરાતમાં જ્યારે એક મોટું કૌભાંડ હોય એ રીતના એક પછી એક કિસ્સાઓ બહાર આવી રહ્યા છે. પહેલાં પણ આપણે જોયું કે બિન સચિવાલય ક્લાર્કની પરીક્ષાથી શરૂ કરી અને અનેક પરીક્ષાઓના પેપર ફૂટ્યા, અનેક પરીક્ષાઓમાં સેટિંગ થયાનું પણ બહાર આવ્યું છે. ભૂતકાળમાં પણ કલ્યાણસિંહ ચંપાવતના વખતમાં પણ કેવી રીતે આખી ગોઠવણ સાથે સરકારી ભરતીઓ થતી હતી એના પુરાવા સાથેની હકીકતો બહાર આવી છે. અમદાવાદ કોર્પોરેશનમાં પણ જોઈએ તો પેપરોનું, પરીક્ષાઓનું સેટિંગ થાય ને પોતાના મળતિયા માનીતાઓને નોકરી અપાવવા માટેનું એક વ્યવસ્થિત ષડયંત્ર ચાલે છે. આજે આરોગ્ય વિભાગમાં પણ જે સ્ટાફ નર્સની ભરતી પ્રક્રિયામાં જે આન્સર કી જોવામાં આવી, જે એબીસીડી પ્રમાણનો ક્રમ નક્કી કરીને આન્સર કી સેટ કરવામાં આવી હોય, પેપર સેટ કરવામાં આવ્યું હોય, એના પુરાવા મળ્યા છે. એ જોતા સ્પષ્ટ લાગે છે કે સેટિંગથી પૈસા આપીને કાં તો ભાજપના મળતિયા હોય એમને જ સરકારી નોકરી મળશે. ગુજરાતનો સામાન્ય યુવાન જે મોંઘું શિક્ષણ લઈને સરકારી નોકરી માટે મહેનત કરી રહ્યો છે, સંઘર્ષ કરી રહ્યો છે, એક સારા ઉજ્જવળ ભવિષ્યના સ્વપ્ન જોઈ રહ્યો છે, એ બધાના મહેનત, સંઘર્ષને, સ્વપ્નને પાણી ફેરવી અને પૈસાથી, કરપ્શનથી, સેટિંગથી સરકારી ભરતી કરવામાં આવતી હોય એવું આખું વ્યવસ્થિત ષડયંત્ર સરકારમાં ચાલી રહ્યું છે. મુખ્યમંત્રી મૃદુને મક્કમતાની વાતો કરે, પણ સરકારી ભરતીમાં વારંવાર જે કૌભાંડો થાય છે, વારંવાર જે પેપરો ફૂટે છે, વારંવાર પેપરોનું સેટિંગ થાય છે, એ બાબતે મુખ્યમંત્રી ક્યારેય બોલતા નથી, ક્યારેય મક્કમ થતા નથી. સરકાર પારદર્શકતાની વાત કરે છે, મક્કમતાથી વાત કરે છે, પણ જો ખરેખર આવા કૌભાંડીઓ સામે કડક પગલાં લીધા હોત તો આટલા વર્ષોથી જે ભરતીના કૌભાંડ થાય છે, કૌભાંડો ના થયા હોત. અને આ કૌભાંડ ના થયા હોત તો અનેક યુવાનોના જે ઉજ્જવળ ભવિષ્ય માટેના સ્વપ્ન રોડાઈ ગયા છે, રોડાયા ના હોત. ત્યારે આ આરોગ્ય વિભાગની ભરતીમાં પણ જે પેપર સેટ થયા હોય એવું સ્પષ્ટ લાગી રહ્યું છે, એની ન્યાયિક તપાસ થવી જોઈએ અને જે પણ જવાબદારો હોય એની સામે કાર્યવાહી થવી જોઈએ.
આ મુદ્દે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.